અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાના સાહીઠ વર્ષ પૂરા થતા ષ્ઠી પૂર્તિ સમારોહ અંતર્ગત હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના વર્ષ ઓગણીસો મુંબઈ સ્થિત સાંદીપની આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સત્ર સંઘ ચાલક પૂજ્ય ગુરુજીની અધ્યક્ષતામાં થઈ હતી જેમાં સ્થાપક સમિતિના સભ્ય તરીકે ભરજના કનૈયાલાલ મુનશી તથા સાધુ સંતો હાજર રહ્યા હતા ઓગણીસો ચોસઠમાં સ્થપાયેલા સંગઠનને આજે શહીઠ વર્ષ પૂરા થતાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ષષ્ઠી પૂર્તિ સમારોહ અંતર્ગત હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેના ભાગરૂપે અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાના શહીઠ વર્ષ પૂરા થયાની ઉપલક્ષ્યમાં ષષ્ઠી પૂર્તિ સમારોહ અંતર્ગત હિન્દુ સંમેલન કાર્યક્રમ યોજાયો હતો જેમાં રામકુંડના ગાદીપતિ એક હજાર આઠ મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રના મંત્રી અશોક રાવલ વિશ્વ હિન્દુ પરિષદ અંકલેશ્વરના અધ્યક્ષ પ્રવીણ પટેલ કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના યુવા મહામંત્રી પુનીત પટેલ ભરૂચ વિભાગના મંત્રી અજય મિશ્રા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અંકલેશ્વર જિલ્લા સંઘચાલક જવાહર વરેલા સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રના મંત્રી અશોકભાઈ રાવલ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું કાર્યક્રમ દરમિયાન ને વીસ હિન્દુ ભાઈઓને બજરંગ દળ દ્વારા ત્રિશુલ દીક્ષા પણ આપવામાં આવી હતી અને હિન્દુ હિત અને હિન્દુ બહેનની રક્ષા માટેની પ્રતિજ્ઞા લીધી હતી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શાહિત વર્ષ દરમિયાન કરવામાં આવેલ હિન્દુ હિતનું કામ તેમજ આગામી દિવસોની યોજનાઓ વિશે હિન્દુ સમાજને માહિતગાર કરવાના ઉદ્દેશ્ય સાથે હિન્દુ સમાજ પરિષદના વિવિધ આયામો સાથે જોડાઈ રાષ્ટ્રહિત કામમાં લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું

આ સાહીઠ વર્ષ પૂર્ણ થાય છે એ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન થયું હતું આખા દેશભર ની અંદર દરેક પ્રખંડ એટલે તાલુકા લેવલે આવા બધા સંમેલનો કરવા હતા એ હિન્દુ સંમેલનમાં આ એક ભાગ છે આ સંમેલન ની અંદર વિશ્વેન્દ્ર પરિષદે આના સાહીઠ વર્ષમાં શું શું કામગીરી કરી સમાજને કેવી રીતે મદદરૂપ થયા અને હજુ શું કરવાનું છે એ વાત સમાજની સમક્ષ મૂકવા માટે સમાજના સંતો સમાજના અગ્રગણ્યો અને સમાજ પ્રેમીઓ ધર્મ પ્રેમીઓ આ બધાની હાજરીમાં વિષય મૂકવામાં આવ્યો અને એના કારણે આજે દેશમાં સતત જાગૃતિ થાય અને ફરી દેશની જે સમસ્યાઓ છે એ સમસ્યાને નિર્મૂળ કરવા માટે આપણે બધા એકત્રિત થઈએ એના ઉપર ભાર મૂકવામાં આવ્યો એ રીતે આજનું આ સંમેલન હતું અને સંમેલનની અંદર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત હતા એમાં સંતોએ પણ આશીર્વાદ આપ્યા અને આપણા શ્રેષ્ઠીઓ પણ ઘણા પ્રવર્તનો કરી અને એક પહેલા જ બરોબર મનોબળ પૂરું પાડ્યું